ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, સીસીઈનું રિવાઇઝડ રિઝલ્ટ છે એ આવી ગયું છે. એમાં કેટલા પ્રશ્નો સુધર્યા એના વિશે આપણે માહિતી મેળવીશું. ઉપરાંત કેટલા માર્ક ઉમેરાણા તેના વિશે પણ આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. આમાં ઘણા ઉમેદવારોના માર્ક સુધર્યા છે એટલે નામ પણ એડ થયા છે અને એ વિદ્યાર્થીઓ મેઇન્સ માટે પણ એપ્લિકેશન કરી શકશે, બરોબર છે? કેટલા વિદ્યાર્થીઓના માર્ક ઉમેરાતા મેઇન્સ માટે ક્વોલિફાય થયા છે, જેટલા પણ વિદ્યાર્થીઓ થયા હોય એ બધા ભલે લેક્ચર જોઈ રહ્યા છે તે બધા વિદ્યાર્થી મિત્રો ખાસ કોમેન્ટ કરજો. તમામને અભિનંદન. પણ હજી તમારો ગોલ પૂરો નથી થયો, હજી મેઇન્સ બાકી છે, બરોબર છે? હજી તો તમે એન્ટ્રન્સ જ ક્લિયર કરી છે, બરોબર છે? એટલે મેઇન્સ પણ તમારે ક્લિયર કરવાની છે. એટલે અહીંયા તમારે એન્ટ્રન્સમાં ક્લિયર થઈ ગયા એટલે એવું ના માનવું કે આપણે પરીક્ષા સક્સેસફુલ ક્લિયર કરી નાખી, પણ આપણે મેઇન ગોલ આપણો હવે મેઇન્સનો હોવો જોઈએ, બરોબર છે? તો જ તમારી લડત તમને સફળ થઈ ગણાય, બરોબર? એટલે ખાસ યાદ રાખજો, જેટલા પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે બધા જ મેસેજ કરજો, બધાને અભિનંદન. અને સીસી રિવાઇઝડ પરિણામ જાહેર થઈ ગયું છે એના વિશે આપણે માહિતી મેળવીએ, જોડાયેલા રહેજો. અને તમે આપણા ગ્રુપમાં જોડવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો, બરોબર છે? અને જો આપણું કામ સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગમ્મત સાથે જ્ઞાન ચેનલ. તો આજે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. તો સર્વપ્રથમ તો તમને જણાવી દઉં, જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તારીખ નામદાર ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડર ટાંક્યો છે, બરોબર છે? 29/10/2024નો જે ઓરલ ઓર્ડર હતો એના અનુસંધાનમાં પ્રિલિમ પરીક્ષામાં હાજર રહેતા તમામ ઉમેદવારનું રિવાઇઝડ કામ ચલાવ પરિણામ, બરોબર છે? હવે તારીખ 18/9/2024ના રોજ પરીક્ષામાં ઉપસ્થિત જેટલા પણ સ્ટુડન્ટ હતા એ તમામના ઉમેદવારોના નોર્મલાઇઝ માર્ક છે એ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. ક્યારે? તો કે 18/9ના રોજ. ત્યારબાદ આ પરિણામના અંતર્ગતમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે આજે આરસીએસ નંબર છે આરએસસીએ જે પિટિશન દાખલ થઈ હતી એમાં હાઈકોર્ટે, નામદાર હાઈકોર્ટે 29/10/2024ના રોજ ઓરલ હુકમ કરેલો. એ પિટિશન મુજબ જે 4માંથી 3 વિકલ્પ સાચા ગણ્યા છે અને જે ઉમેદવારોએ 3 સાચા વિકલ્પમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરેલો હોય એ તમામ ઉમેદવારોને સાચા વિકલ્પના માર્ક્સ આપી મેરિટ રીજનરેટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. એના આધારે છે એ તારીખ 18/9/24ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું પરિણામ અને સ્કોર કાર્ડ રદ ગણવામાં આવ્યું છે અને પરીક્ષામાં ઉપસ્થિત રહેલા તમામ ઉમેદવારોના રિવાઇઝડ નોર્મલાઇઝેશન માર્ક છે એ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, બરોબર છે? હવે આ તમારા રિવાઇઝડ નોર્મલ માર્ક્સ છે, બરોબર છે? હવે તમારે કેટલા માર્ક છે બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? આ જે એ રિવાઇઝડ નોર્મલ માર્ક છે, અહીંયા તમારો સિરિયલ નંબર છે, અહીંયા તમારો રોલ નંબર છે, અહીંયા તમારું નામ આપ્યું છે, અહીંયા જાતિ મેલ કે ફિમેલ, પછી કાસ્ટ કેટેગરી છે, એસઈબીસી છે, ઈડબ્લ્યુએસ છે, જો હેન્ડીકેપ હોય, એક્સ સર્વિસમેન હોય, સ્પોર્ટના કોઈ માર્ક્સ હોય તો એ ફાઇનલ માર્ક કેટલા થાય છે એ અહીંયા તમને આપવામાં આવ્યા છે, બરોબર છે. આ તમે માર્ક છે એ જોઈ શકો છો. ડન છે વિદ્યાર્થી મિત્રો. એટલે જેટલા પણ હવે ઘણા વિદ્યાર્થીઓના નામ આમાં આવ્યા હશે, ઘણા વિદ્યાર્થીઓ એડ થયા હશે, બરોબર છે. બહુ બધા ઘણા બધા વિદ્યાર્થીઓના માર્ક એડ થયા હશે, બરોબર. કેમ કે આપણે જોઈએ તો એક માર્ક સુધરે તો પણ ઘણું બધું મેરિટ છે એ ઉપર નીચે થતું હોય. માનો કે 4 વિકલ્પમાંથી 3 વિકલ્પ જેણે પસંદ કર્યા હોય એ બધાને એક માર્ક આપવાનો નક્કી કર્યો હોય તો ઘણા પણ એવા પણ હશે કે જેમને એ વિકલ્પ 3માંથી એક કર્યો જ નહીં હોય. ઘણા એવા હશે કે એમણે એ કર્યો હશે, એને તો એ રાઈટ જ, એટલે અમુકના 83 હશે તો 83 જ રહ્યા છે. પછી માનો કે અમુકના 82 હોય અને એ ક્વોલિફાય ન થયો હોય અને આ એક માર્ક સાચો પડ્યો તો એ સીધો ક્વોલિફાય થઈ જાય. એટલે આ બધું આવી રીતે થતું હોય, બરોબર છે, મેરિટની ગણતરી. એટલે જૂનું રીમેરિટ છે, મેરિટ એ આખું કેન્સલ ગણવામાં આવ્યું અને આ રીમેરિટ છે એ જનરેટ કરવામાં આવ્યું છે. એમાં નોર્મલાઇઝેશન મુજબના તમામ માર્ક છે એ અપલોડ કરવામાં આવ્યા છે ગૌણ સેવાની વેબસાઇટ ઉપર, બરોબર છે. જે કાસ્ટ વાઇઝ કેટેગરી વાઇઝ છે અને નોર્મલાઇઝેશન મુજબ જ માર્ક છે એ ફાઇનલ માર્ક ડિક્લેર કરવામાં આવ્યા છે, બરોબર છે. જેટલા પણ વિદ્યાર્થીઓના નામ આવ્યા છે એમને મેસેજ પણ આવી ગયા છે, ટેક્સ્ટ મેસેજ. જે મેઇન્સ માટે ક્વોલિફાય થયા છે એમને ખૂબ ખૂબ અભિનંદન. જેટલા પણ વિદ્યાર્થીઓ મેઇન્સ માટે ક્વોલિફાય થયા બધા વિદ્યાર્થીઓને અભિનંદન. મેસેજ કરજો બધા જ વિદ્યાર્થીઓ અને ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સાથે જોડાઈ જજો. લાસ્ટ સુધી આવી નાનામાં નાની અપડેટ છે એ તમને મળતી રહેશે, બરોબર છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમણે શિક્ષકમાં ફોર્મ ભરવાના બાકી છે, તો જેમણે લાયકાત ધરાવો છો એ તારીખ 6થી 7 તારીખથી, સોરી 7 તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થયા છે. 19 તારીખ સુધી વિદ્યા સહાયકના ફોર્મ ભરી શકાશે, બરોબર છે. અને 16 તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. 19 તારીખ સુધી છે એ સ્વીકાર કેન્દ્ર પર જમા થશે, બરોબર. એટલે એ યાદ રાખજો, 2 તારીખમાં કન્ફ્યુઝન ના થવું જોઈએ. શું છે હજી કહી દઉં એકવાર, 16 તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના છે વિદ્યા સહાયકના ટેટ પાસ પીટીસી બીએડવાળાએ, અને 19 તારીખ સુધીમાં જે એમના રિસીવિંગ સેન્ટર છે ત્યાં ફોર્મ જમા કરાવવાના છે. એટલે ખાસ યાદ રાખજો, ઘણા બધા વિદ્યાર્થીઓને હજી ફોર્મ ભરવાના બાકી હશે, બરોબર છે. એમાં રજાના દિવસોમાં એ ચાલુ નહીં હોય રિસીવિંગ સેન્ટર, ખાસ યાદ રાખજો. ઘણાને એમ છે કે રવિવારે જઈશું તો જાહેર રજાનો એમાં રજા ગણાશે, બરોબર છે. એટલે હવે જો જોવા જઈએ તો તમારી પાસે 8 દિવસ રહ્યા, એટલે 8 દિવસની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને હજી ફોર્મ ભરવાના બાકી છે, તમામ ફોર્મ ભરી દેજો, બરોબર છે. અને જેમને કટ ઓફ મેરિટના લેક્ચર ના જોયા હોય તો આપણા પ્લે લિસ્ટમાં પણ ઘણા બધા લેક્ચર મૂકેલા છે, એ પણ તમે જોઈ લેજો. અને જો તમે સીસીવાળા પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હોય તો પીઓના આપણે ઘણા બધા લેક્ચર મૂકેલા છે, એ પણ તમે ખાસ જોઈ લેજો. અને જો મુખ્ય સેવિકાની તૈયારી કરતા હોય તો પીઓ અને મુખ્ય સેવિકાની આપણી મેઇન બેચ ચાલુ છે, બરોબર છે? એ પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં જોડાવા માગતા હોય તો ફ્રી બેચ છે, એમાં પણ જોડાઈ જજો, બરોબર છે? કોઈ પણ આપણે જાતની ફી એમાં લેવાની નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણા લેક્ચરની માહિતી. હવે કોઈને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય, કોઈ પણ ક્વેરી હોય, એની ટાઈમ પ્રશ્ન પૂછજો, હું તમને આન્સર આપીશ. તો આ જોઈ લેજો, બરોબર છે? 18/9નું જે પરિણામ છે એ વિદ્યાર્થી મિત્રો હવે તમારું છે એ રદ ગણવામાં આવ્યું છે, ખાસ યાદ રાખજો, બરોબર છે? શું કામ? આના લીધે, બરોબર છે? ઓર્ડરના લીધે હાઈકોર્ટમાં જે પિટિશન થઈ હતી ને, હવે આ જે ચારમાંથી ત્રણ વિકલ્પ સાચા ગણ્યા છે, માનો કે એ બી સીમાંથી કોઈ પણ કર્યો હશે એ રાઈટ ગણ્યો છે, એનો માર્ક એને બધા ઉમેદવારોને મળ્યો છે, બરોબર છે? ત્રણ સાચા વિકલ્પમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરેલો હોય તો તમામ ઉમેદવારોને સાચા વિકલ્પના માર્ક્સ આપી મેરિટ રીજનરેટ કરવાનો નિર્ણય છે, બરોબર છે? ગૌણ સેવાએ લીધેલો છે, એટલે મેરિટ છે એ સુધર્યું કહેવાય, બરોબર? અને જૂનું મેરિટ છે 18/9નું એ રદ કરેલ છે. એટલે હવે કેટલા માર્ક થાય છે તમારે? રીજનરેટ મેરિટ થયું, હવે તમારે કેટલા માર્ક થાય છે બધા વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે ફરજિયાત. જેટલા પણ લેક્ચર જોઈ રહ્યા છે બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરવાની છે અને મેઇન્સ માટે કેટલા અવેલેબલ થયા છે બધાએ પણ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? તમામને અભિનંદન. સારા માર્કે તમે પાસ કરો મેઇન્સ અને સરકારી નોકરી મેળવી લો એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું, બરોબર છે? તમને ગવર્મેન્ટ જોબ મળી જાય. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી બધા વિદ્યાર્થીઓને તેનો લાભ મળે. Thank you મિત્રો, આભાર.